મામી શું ઘરમાં ઘડીકમાં ભુવા ઉધી કાળ ચડ્યા છે, પાટવાળીને જાતા રહે છે.
મારે આ ઊભી મેલતી નથી, હવે કરાય શું? મોબા દવું પડે છે.
બાપા બાપા સડેલા રોટલા ખાવા હાલતી નથી એવી માતા છું. મેં તો ચેટલાઈને શંકરભાઈ પૂછા હાચી મેલલ છે, એટલે એને બહુ કર કરજો, બળથી આપણું કોમ નથી.
ના બાપા, એને આધીન
એને કરકર નોરા કરજો, તમારું ઠરીને હારીને તમને પાઈ આલશે એવું મારા ગોગાનો બોલ છે. મારો ભગવાન તમારી લાજ રાખશે.
માતા પાપ કર્યું તો આપણને દુઃખ પડતું તો પેટ ના પડે. ત્યારે પછી એવું સાંભળે છે કે મારે ડોહે કોકનું ભૂલ નથી કર્યો. અમે તો કોક સારું કરીને મરી જ ગયા છે.
એની એની પોન્હાવાળો જલું બારી આવે ન કે તો હાજલ ને દવા ખવરાઈ બેબસા કરી નો કે છે, પણ તમારે ડોહે વાટલે વાટલે પાયેલું છે અને ખોબે ખોબે વેર્યું છે, એના માટે માતા તરત કે છે.
મારે છે દગાડી કે છે બધું હોળું છે.
કોણું છે રાતની મોસા લાવું છું, આડું આમ ગોદડા કરે કોણ છે?
હોય
મોણા કોઈ દેખાતું નથી, આમ બાજુ ચોથી હલાવે છે. ઈ તો હવે ઓળખવા માંડ્યા છો, પણ જયડું ખાડ્યું કોડાળું આવ્યું તાર નતા ઓળખતા.
ના માં થાપ તોડી દેતી તે જ બધા હાથથી તોડી ત્રણ મળી અને વળી બરસ બાર તેર
પીરી માતા શું મને તમ માથે તમે લાડવા ગાધા મને ઝેર ચડ્યું છે, ઈ ઝેર કોઈ ઉતારતું નથી. એના પટેલાને આ પટેલાને મગનું નામ મરી કહેતું નથી ને એટલી ઘડા મારું દેવનું ઝેર ના ઉતરે.
બીજું દોડે છે એ નથી દોડતા કોઈ એ તો નથી વાત એટલે પડે છે. બીજો બીજો તો ખૂબ દોઈ નાખે પણ આને કોઈ દોડતું નથી. વાળી વાળી લાવે
શંકરભાઈ એમ કે ગાર્યું ઝાડા વગરનો છે મુસુન મટી જાય છે, પણ તમારું મળતું નથી. જગતનું તમે બોલ કરો તો બંધ કરી નાખું છું, પણ તમે મને હું ચાહપને ઓટી સોડી છે, મને મોહમી લાજી છે,
બાપો તમારે તને માસે કે મારે ઈ લાવે.
લે મારું મેલ્યું જાતું નથી ને તમને એનું હિત મળતું નથી. હું તો તારી રીહની ભરેલી છું ભાઈ.
અમે તો હવે જો આ દેવોના બધા ટાળું અમે શેણ ચાર આઠ ચાર
ઢોલ્યો
એ ગમ ગમ ના એમનો મજાક છું. આ ભાઈના ઘરે અવસરમાં તમે તમારો ધંધા પાણી ખોટે કરીને આયા છો, એનો બદલો મારો ઈશ્વર જરૂર આલશે. એ જમન્યું તમે મારી માતાનું નામ ભાળીને રાહ જોઈને બેઠા છો, એનું મારો રોમ તમારી લાજ રાખશે. એ સદાય તમારો સડતો રહેશે ઢોલી પાવળિયું. ખૂબ મજા, ખૂબ નાગજી પટેલ મજા. હું તો વેળાની માતા છું, ફરતું ફરતું દરેકને ગુસું. મારે કોઈને બાધા લવી નથી, મારે કોઈનું પડીકું ખાવું નથી.
મારે કાલે તો
હું તો ભૂલે ને મારે ગાલું માતા છું. આ વાઘે ભાઈએ વાપર્યું છે ને હું એની પોંતી તમને કઈ રહી છું. હવે બધાને મજા કું છું, ખૂબ મજા રહેશે. નાથવાળું નાથવાળું ભૂ ભક્તો સંતો મનતો વેણાલું ને સોડા ભાઈ ના હાથમાં વેણાલું ને નેહડીની માતા ગણી પાછી આવે.
બાપો બાપો.
અને ઘોડા નવા જૂની વાત ના માંડું તો મને રબારીની જોગણી નાખે.
વિશ્વાસ.
હું નેહડીની નેહડીના રબારિયાની જોગણી છું અને ગાધો.